એ માં તારા આશીર્વાદ મને બહુ.
આ નહીં ગાડી હમું કરાવવું પડશે છે સર. બહુ કેટલા ઢલ્યા છે આ હાચી હાચીને તો હું બે દાડે સીઝન આવી છે, ફટાફટ કમ્પ્લીટ તો થાય ને બધું. કોઈ મારા બધો હરિયો થાય એમ નથી બધું સાફ કમ્પ્લીટ છે. હું તો કલાક ભરવી દે, કોઈ કલાક ભરવી દે. ઓય મારું જ છે તો રેડ છે આખા ઇલાકામાં. હવે કમ્પ્લીટ છે, ફોનો બોનો બધું કમ્પ્લીટ છે. આપણે એક એક મહિનો હાકવું છે ને, ચાર મહિના બેઠું બેઠું ખાવું. આ શિયાળામાં ખાવું જ છે આપણે તો. હાચી હાચીને તો શેષણને પૂરું કરી નાખું ને આ કલાક જ હું ભરવું આવું ને કેતો કમ્પ્લીટ છે. અમારા ઈટડા જ આવે છે. ચાર મહિના શાંતિ શિયાળામાં ખાલી ખાવું જ છે. ખોતરું બોતરું રેડી કાઢે છે ને.
અરે આ કયો થ્રેસર લઈને ઊભો છે? મારે જાવું પડશે તો. ઓ ભાઈ,
બોલો,
આ ચમ ઓનલાઈન ઊભું કર્યું છે?
શેષર તો મારું છે ને,
એટલે તમારું તો શોખીન રહ્યું, પણ ઓનલાઈન ચમ ઊભું કર્યું છે?
એટલે મારે કાલ ઓર્ડર આવ્યો છે, મારે
હા,
ઓર્ડર આવ્યો છે મારે
ચેનો
શેષરનો.
ચેના અહીંયા ઓર્ડર આવ્યો છે?
એ આવ્યો પેલા ની આવ્યો મારે
એવું છે?
ફકડો મારો પડે ભમતો ચમ નથી? તો ટ્રેક્ટર છે ને ભમ
એ ફકડા એમ ના ફરે, એ ફકડાને પેલા ટ્રેક્ટર થી ફરે, એમ જેમ છે ફરે.
તો ટ્રેક્ટર તો મુજોડી લાવી છે.
એ તો ફરવા તો ફરે કે
મારે કાલ ઓર્ડર તમારે આવું તો એ આવું છે.
હું તો લાવવાનો છું ગોમ એક.
શેષર તમને મળે એમ નથી મહિનો પામાં.
હા,
પછી મારે બેઠું બેઠું ખાવાનું છે. શેષર મહિનો નહીં મળે.
તો પછી અમે અમારો ભાગ છે એ જોઈ ગયો તો તે તમને નહીં મળે તો
શેષરમાં ભાગ છે તો તમારે તો ગાડી
કપૂરજી ઘેર હતા?
કપૂરજી તો એ ઘેર જ હોય ને છે જોઈ બહાર તારા ખેતરમાં અહીંયા મને લાગે સાફ કરતા હતા.
તમારા ઓર્ડર આવવા જાવ છે.
ઓર્ડર પેલો તમારો આલો ને ના કે બે દાડા તૈયાર કરી રાખે ને ક્યાંક કાઢવાનું ઘણી જગ્યાએ કાઢી છે.
હમ એ ચો કાઢતા મારા હાલવા જાવ છે.
અને પાછી હોભળો, એની કોઈ હેડે છે અને ઠેસર વધારે હેડે છે.
હમ
એક મહિનો ઉધોડ કરી છે અને ચાર મહિના બેઠા બેઠા ખોઈ છે ઈ.
આ તો શું કરશે? આ તો શું કરશે હવે? આપણે શું કરશે તો હવે?
આપણે કોક કરો એમ કે તમારા ઠેસર કે આવું કાઢે છે ને તેમ તે તમે કહો જઈને કહેજો.
સારું હાલે તો
એટલે શું એ બે ભાઈ લડોય, એ બે ભાઈ લડોય.
એ સતરોજી આવે છે ને, મસ્ત ગાડી છે, પણ એ તો હું ભમાઈ નાખ્યું.
પણ મહિનાથી એટલે ઊંધું કહી દેવાનું કે તમારા ઓમ છે ને તેમ કાઢે છે ને ફોફા આવા કાઢે છે, એમ કે કાળા કાઢે, જેમ તે કહી દેવાનું.
ના, એ હું કહી દઉં એમ.
એટલે એવા કોણ ભરો એટલે બે ભાઈ લડોય, આપણે મજા આવે.
સારું હેડો તો
પાછા વધારે કમાય છે પાછા એ ઇકો લાવ્યા બા ટ્રેક્ટર કેટલું લાવ્યું છે, સાધન આખું ભેળું કર્યું
એ તો લાવ્યું છે ને, હેરો લાવ્યો, રોપ લાવી.
એ તમે જે રીતે કહેધું.
ના સારું હેડો તમે જો, મારે મોડું થાય છે.
એ હા.
મગફળી ગાડીને બેઠા છે હવે ચાલ છે એટલે હાડો કપૂરજી ની જાવ. કપૂરજી હેરાન બીજો ના લાવે, એનું ટ્રેક્ટર બધું છે. સતરો લઈને આવે ને મારે આખું બગાડી નાખે છે બધું. કોઈ શેડતાય નથી આવડતું કે પહેરતાય નથી આવડતું. મગફળી ગાડે ગોટા ને ગોટા આખો દાડી મેં મરી ગયા છે. હવે આવશે કપૂરજી તો.
તમે ટ્રેક્ટર તો હાંકો છો તો બરોબર છે, પણ એમાં મને અડધો અડધો ભાગ આલો. ટ્રેક્ટર તો તમારે હાંકવું હોય તો હાંકો, એની છૂટ છે.
ગત્તું નહીં મળે, ગત્તું નહીં.
એટલે ગતું નહીં, એટલે ઠેસર તું લાવી તું.
થેસર મોલાવી તું
ના ના,
કપૂરજી મારે ઠેસર લઈને આવજો કાલે.
હારું કાલ આવી જાય.
હા તમે તો તમે તો જરા ગોટા વાળી ગયા છે, મારા આખું બધું બગાડ્યું.
ઠેસર લઈને હું આવવાનો છું.
આખો દાડી મથા મરી ગયો છે. મગફળી કાઢવા આવ્યા તો આ મગફળી કાઢવા આવ્યા તારે
ક્યાં દાડે ગોટા વાળ્યા મેં?
કોઈ આવડતું નથી. શેસરમાં ભાગ લેવા આવ્યા.
એટલે ઠેસરમાં માથે ચડીને ફેરવવાનું હોય છે.
શેસરમાં ભાગ એને થોડા છે કોઈ.
હરખી ફેરવાનું. કપૂરજી હારો કાઢી મારે પોર ગાડી ને મસ્ત ગાડી મગફળી ગતો ડોખળો નતો આવ્યો.
બહુ પર ગાડી ચો હોય કહી આવ્યો તો નતો આવ્યો.
અમે ગાંઠા તો ડોખડા આવે હે.
તમે ગાડા તો ડોખળા ને આ ઈટા આવી રહ્યા
આખું આખું આવતું રહેશે ને અરે કીધી અમારે ડોખલો આવે.
તો શું
આખી નાખી નહીં આવતી મગફળી.
આવે છે ને?
તો તમે કપૂરજીને કહી દો કે મને ભાગ આલજો અડધો અડધો. તમારી રીતે સમજાવો તમે.
એ હું એ તમારે બેન જોવાનું, મારે કશું નહીં જોવાનું.
તો એ તો ના પાડે છે કે તમને ભાગ ના આલો, ઓમ કરું ઓમ કરું આવું રાખું.
એ તમારે બેન બેઠા, એ તમારે બેન જોવાનું, મારે શું?
મારે
મારે તો ઓર્ડર હાલવા આવ્યો તો હું ઓર્ડર હાલી લીધો.
ઓર્ડર મને આન્યો એને કોઈ આન્યો નહીં. તમે તાર તો કરી
કાલ ફાઇનલ આવી જાય પાછા.
એની આ હું આવ્યું
તમે તો નહીં બોલાવું તો હું બીજું લાવી ગમે તે કરી.
તો બીજું લાવો તો ઠેસર બેસર કોઈ નહીં આવે.
શેસર બીજું ને મારું જ આવશે.
હાર તમે લઈ જાય બસ.
ઠેસરની વાઈટ મત તો ઠેસર નહીં આવે કોઈ નહીં.
એ જરા આવશે અને એ કપૂરજીનું આવશે ને તમારું
શેસર મારું આવશે મારું. કોઈ નહીં તો કોઈ આવશે. આ તો ઘરી ઘરી પડ્યા રહી હતી. ઈચ્છો ક્યાં તો મારે આવું છે ને એ તો કીધા કરે.
ફાઇનલ આવી જાય તો વિશ્વાસ ના રાખતા હો.
હા અરે કેટલા વાગે કેટલા વાગે?
ઓ
બોલો કપૂરજીનું
ઠેસર ક્યાંનું છે? મારું શું છે?
આ બધા કપૂરજીનું જ છેસર વખણાય છે. કપૂરજીનું છેસર બધે હેડે જ નહીં હેડતું.
હેડે છે ને.
એ ઓટા આપણે હેડું છે ને.
હમ
તો અમારે શું છે? તો કોઈ નહીં, હું ટ્રેક્ટર જ નહીં આવું, ઠેસર લઈને આવશે કપૂરજી જોડીને આવશે.
તમારે તો તમે તમારે તો તમે ગાડી લઈને ભમતા હેડો છો ગમે તેમ.
ગાડી તો મારે હોય જ ને, ગાડી લઈને તો મારે મોટા મોટા કોમ કરવાનો હોય છે.
ગાડી લઈને તમારો છોકરો જતો રહ્યો હમણાં.
એ તો શું જોઈએ, તો ગમમાં જ હશે.
એ ગામમાં જો છે, હમણાં આવશે.
તમે ફાઇનલ આવજો તમારી કાલ.
હા, હું આવી જાય, હું તાર માટે ટ્રેક્ટર સાફ કરવું છે.
તાર ફાડે તમે જવો હવે.
ટ્રેક્ટર હું તો લઈને હેડ્યો. આ ભાડ
હા જા લઈને જા.
એટલે ઉતર કે ઉતર,
તારે જે થાય ને કરી લેતા.
હવે હું ચાલે છે લઈને આવી દો.
એ ઉતર ઉતર, એટલે મને ઉતર.
ઉભરા ઉભરા મારા નહીં એટલે મારી નાખે.
ના ના, આમ બરાબર બરાબર લે, અડધો ભાગાન છું, અડધો ભાગાન, અડધો અડધો આનું અડધો અડધો આનવો પડશે ભાગ.
હા, હવે તો મોન્યા. હા, અડધો અડધ આલ્યું તો એ તો એમ રહેતા હોય તો આવગું ના બથડી લેતા હોય તો.
આખો ના નીકળો ને ડોખડું ના આપવું જોઈએ.
પણ હમું તો ખેતર મુય કર્યું આજે.
સર હું હમું કરીને જ ગયો તો, તમારે કોઈ કરવાનું નતું, ખાલી એમાં ગિરીશ ભરવાનો હતો બસ.
ગિરીશ મારા ભરવાનો ખેતર રાખવું તારે.
તો પછી તું કેમ હું આપું ને
હું આજુ હું ભર્યું લાય.
તો મને કોઈ નહીં, તું આગળ મને પૈસા આલી દીધા અડધો તો કોઈ નહીં, હું આ હેડ્યો.
ના ના, એમ તો ચાલે. ના ના, આની આની ઉતરી જાઓ, ઉતરી જાઓ.
ના ના,
તો અરે આજે ડોહા કાઢશી તો
એ બધા ગાડી લઈને ફરતો આવે.
અલા ભાઈ, તારે ડોખડા બોખડા બધું આવે, તારે ગાડવા તો ગાડી નાખ, રહેવા દે.
એ તો પણ એ તો એ તો ડોખડું નીકળે, ઈટાળે નીકળે, ફોફાઈ નીકળે, બધું.
બરાબર છે. આટલી ઘડા કહેતા એક ડોખડું ના આવે મારે ઠેસરમાં.
એ તો પણ ખેતર અહીંયાનું કહેવાય. ડોખડો આવશે, ફોફા આવશે, સિંગ આવશે, બધું આવશે.
મારે ડોખડું ના આવવું છે, સિંગ ભલે આવતી
ઓ ઠેસરમાં ડોખડું, સિંગ, ઈટા બધું આવશે.
એટલે સિંગે કાઢશે. ઓહો,
તો મારે લઈને જ નહીં જાવ
તો લઈ જાવ તો લઈ જાય, નકા પછી ભા પડ્યો વાટ તું તાર ઉપડી જા.
ચેડી ફોતરો ચેડી ભર.
તો કોણ મુનાસે છે ઠેસર લાવ્યું
એ એક વસ્તુ બાકી રહી છે, ચેડી ફોતરો કાઢશે.
હા, નાથુજીનું લાવજો.
લઈ જવું છે?
એ ફોતરું જ ના કઈ નીકળે,
આ તો તને નહીં ખબર હોય એટલે કહું, ફોતરો નીકળે છે એટલે
મને ખબર છે, હું ઘટાડું છું. તો કોણ મને નાસે છે ઠેસર લાવ્યું?
તારે નાથુજીના ઠેસરમાં તારે ફોફાન બધું બાર બાર ઘટપરાવો ને.
આ ઘટાડ આવજો બરોબર.
હા હા, મને ખબર છે
મને
એ નાથીઓ નહીં આવે,
નાથુજીનું ઠેસર.
નાથી ખબર છે, નાથી
નાથીઓ નહીં આવે,
નાથિયા ફાથિયા ના આવે.
નહીં યાદ છે તાહે
નાથીઓ ના આવે.
હા ભાઈ, ઓય મારા ઓર્ડરમાં નાથિયા ફાથિયા ના એન્ટ્રી કરી શકી.
એ ચાલ તારું ક્ષેત્ર છે, તારો હક ચાલે.
ઠેસરને બે બધું વીસી મારું એનું નાથિયાનું કોઈ ના રહેવા દઉં.
મોઈ એને લઈને આવ્યું કાલ
હા, તાકાત હતા ને
એટલે
થાય ને એક
લઈ
હમણાં લાફડા આવ્યો ઘણી જ ઘરી લાફડા આવ્યો પાછો.
કામ લેવાનું.
હા, તાર તાર ઘડી જા તું તાર.
તમે તો જાઓ નાથી લેવા.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.